નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો ત્રણ નંબરનો છાપરો આખે આખું ફૂલ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ચાર નંબરના છાપરામાં પણ ત્રણ ચાર પિલોર માલ ઉતરી ગયો છે, તેટલો માલ આજે પણ આવેલો છે મિત્રો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં અહીંથી ચાલુ થવાનું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ડુંગળીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. મિત્રો, તો આપણે ડુંગળીમાં હવે કાયમીના કાયમી વિડીયો બનાવતા રહી છીએ, તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી રાખી દેજો, તેથી કરીને આપને કાયમી વહેલાસર સૌથી પહેલાં ડુંગળીનો વિડીયો તમને મળી જાય. તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ.
એક ને સાઠ, એકોતેર, એક ને એકોતેર, છોતેર, એક ને છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બસો એક, છ, અગિયાર, સોળ, બે ને સોળ, બે ને સોળ. નાખો ભાઈ તમારે બે ને સોળ માં કરો સાવલિયા, બે ને સોળ.
બસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો, બસો ને સોળ રૂપિયાનો ભાવ છે. જેને પીડીપતિ માલ છે ને એક અરખો માલ છે, એક સાઈઝવાળો માલ છે, એક અરખો.
એકાસી, એક ને એકાસી, એક ને એકાસી, ગાંડુ ભગવાન, એક ને એકાસી, ગાંડુ ભગવાન.
એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ ટાઈપનો માલ છે, એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. નાના મોટો માલ મિક્સમાં છે, પણ પત્તીવાળો માલ છે. એકને એકાસી રૂપિયામાં વેચાણો.
એક છ્યાસી, હાલશે ભાઈ તારે? એક છ્યાસી, એક છ્યાસી માં ઈકો, એક છ્યાસી,
એકસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલ એકસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે. એકસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. નાના મોટું મિક્સમાં છે આમાં.
એકસો સાઠ રૂપિયાના, એકસો સાઠ, એકસો સાઠ માં ઈકો, એકસો સાઠ.
એકસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એકસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ આ ટાઈપનો માલ છે, એકસો ને છાસઠ રૂપિયા, નાના મોટું મિક્સમાં છે આમાં.
સારા જો રોનક, સારા નથી. એકાણું, છન્નું, બસો એક, બસો એક, એક છ, બસો છ, અગિયાર, બે ને અગિયાર, સોળ, બેના હોળ બેના હોળ બેના હોળમાં ગાંડુ ભગવાન બેના હોળ.
બસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં નાના મોટું મિક્સમાં છે અને પત્તીમાં એકદમ સારો માલ છે. તમે જોઈ શકો, સાઇઝમાં ફૂલ સાઇઝ એ છે અને મીડિયમ સાઇઝ એ જોવા મળી છે. એકાદો ટકો કોક ઉગેલું જોવા મળી રહ્યું છે, બાકી માલ સારી ક્વોલિટીનો છે. એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ તમે જોઈ શકો છો, એકસો ને એક્યાસી રૂપિયામાં ક્વોલિટી વેચાણી. તમે સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં નાના મોટું મિક્સમાં જોવા મળે છે. એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી, આજની તેજી મંદી વિશેની વાત કરીને મિત્રો, તો બજારમાં સેમ કાલ જેવા જ બજાર ભાવ જોવા મળી રહે છે. કોઈ લાંબી તેજી મંદી આજે પણ જોવા નથી મળી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.